સમાચારોમાં આગળ વધીએ. આમ આદમી પાર્ટીના સમર્થકોને મહિલા પીએસઆઈ વિરુદ્ધ સોશિયલ મીડિયામાં અભદ્ર કમેન્ટ કરવાનું ભારે પડ્યું. વિસાવદરના મહિલા પીએસઆઈ વિરુદ્ધ સોશિયલ મીડિયા પર કરાયેલા અભદ્ર કમેન્ટના કેસમાં junagadh crime બ્રાન્ચે કડક કાર્યવાહી હાથ ધરી છે. એક ઓગસ્ટના રોજ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સસ્તા અનાજમાં કૌભાંડ મામલે વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. જ્યાં પોલીસ સ્ટેશનની બહાર વિવાદ સર્જાયો હતો, ત્યાં મહિલા પીએસઆઈ સોનારા સાથે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો વાર્તાલાપ થયો હતો. આ વાર્તાલાપનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા મહિલા પીએસઆઈ વિરુદ્ધ આપના સમર્થકોએ અભદ્ર કમેન્ટ કરી હતી. આ મામલે junagadh crime બ્રાન્ચે કાર્યવાહી કરતા રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પાંચ આરોપીઓને ઝડપ્યા છે. ઝડપાયેલાઓમાં રાજકોટના મનોજ ડાયાભાઈ વાઘેલા, જેતપુરના અરવિંદભાઈ દાનાભાઈ સોંદરવા, સુરતના વિનોદભાઈ લાલભાઈ કોન્ટ્રાક્ટર, અમદાવાદના જયંતિભાઈ ઉર્ફે જય મૂળજીભાઈ પટેલ અને વિસાવદરના રમેશભાઈ અંબાભાઈ રાદડિયાનો સમાવેશ થાય છે. ઝડપાયેલા આરોપીઓના મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે. ઉપરાંત અભદ્ર ટિપ્પણી મામલે ભાવનગરના વકીલ નીરજ ટીમણિયા વિરુદ્ધ પણ પોલીસે તપાસ શરૂ કરી છે. સોશિયલ મીડિયા પર ખોટી ઉશ્કેરણી કે અભદ્ર ટિપ્પણી કરનારાઓ વિરુદ્ધ પોલીસ હવે કડક વલણ અપનાવી રહી છે. આ સમગ્ર કેસની તપાસ junagadh એસઓજીને સોંપવામાં આવી છે અને આ કેસમાં વધુ આરોપીઓ સામે કાર્યવાહી થવાની પણ શક્યતા છે.
કાંઈ નહીં. વિસાવદર પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે? અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? આપણાથી રીલ બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો ક્યાં છે ભાઈ? અનાજ ચોરો ક્યાં છે? અનાજ ચોરો
તો વિસાવદરમાં ઇટાલિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. અનાજ કૌભાંડ મામલે અહીં તેમના આરોપો હતા, પરંતુ બહાર જે વિવાદ સર્જાયો તેને લઈને અભદ્ર કમેન્ટ કરાઈ અને પોલીસ એક્શનમાં આવી છે. પાંચ વ્યક્તિઓને ઝડપી લીધા છે. મહિલા પીએસઆઈ વિરુદ્ધ આપના સમર્થકોએ અભદ્ર કમેન્ટ કરી હતી.
હે ત્રીસ ત્રીસ કિલોમીટર થી આવ્યા છે અહીંયા.
ભાઈ, બોલવા મર્યાદા, બોલવા મર્યાદા.
હે ત્રીસ ત્રીસ કિલોમીટર થી આવ્યા છે અહીંયા.
ભાઈ, બોલવા મર્યાદા, બોલવા મર્યાદા. કાયદા વિરુદ્ધ નહીં ભાઈ, કોઈ શબ્દ નહીં બોલે. કાયદાની મર્યાદામાં રહીને વાત કરજો બધાય. ભાઈ, આ ભાઈ કોણ છે? શું નામ છે તમારું? આઈ જાઓ, આઈ જાઓ ભાઈ, આઈ જાઓ.
કેમ પણ એમને કેમ લઈ ભાઈ, આ ફોજદારી મેટર નથી, છતાં પોલીસ સ્ટેશનમાં આવીને કારણ વગરનો માહોલ બગાડવાનો પ્રયત્ન ના કરો. તમે બધા જાણો છો કે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશનનું વાતાવરણ ના બગાડો.
તે સોશિયલ મીડિયામાં કેટલાક ઈસમો દ્વારા અલગ અલગ બીભત્સ તેમજ અભદ્ર કોમેન્ટ સોનારા પીએસઆઈ વિરુદ્ધમાં કરવામાં આવેલી હતી, જે આધારે અમે તાત્કાલિક કોગ્નિઝન્સ લઈને તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો, જે ગુનામાં કેટલાક છ આઈડી, જે આઈડી અમે સોશિયલ મીડિયા અને અમારા અમારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આઈડી શોધી કાઢવામાં આવેલા, તે અલગ અલગ આઈડીના અલગ અલગ ઈસમોને રાજ્યના અલગ અલગ જગ્યાએથી પકડી પાડવામાં આવેલા છે. આ તમામ ઈસમો એક આપ પાર્ટીને સમર્થન કરે છે અને આપના જે પણ વિડીયો હોય તો તેમાં બીભત્સ કોમેન્ટ કરવાની તેમની એક નિમ્ન કક્ષાની માનસિકતા છે.